નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સદાતપુરા પ્રાથમિક શાળા ઈડર દ્વારા અંબાજી પદયાત્રીઓમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય તે માટે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. જેમાં શાળાના બાળકો તથા શિક્ષકગણ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન હિમાંશુભાઈ નીનામા, ઈડર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પ્રજાપતિ, બીઆરસી આરીફભાઈ મંસૂરી, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ તથા શાળાના આચાર્ય હિતેશભાઈ જોશી વગેરે જોડાયા. રિપોર્ટર ચેતનભાઈ જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.